રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 7:30 વાગી ગયા, ઉઠી અને હે ને હવે આપણે થોડાક સાહ હાંકવાના હે. કાલના વિડીયોમાં તમે જોયું જ હશે, આપણે વીણવાનું ચાલુ થઈ ગયું છે. તો વીણવાનું ખૂટીએ નહીં, ઘડીકમાં માંડવી બહુ નીકળે. કાલ બપોર પછી એક જણા વચ્ચે ખાલી અઢી સાહ જ લેવાના, સાંજ સુધીમાં બહુ માંડવી નીકળી. અને આજ જો બસ થોડીક વાર હાલશે, સાહ એટલાક છે તો થોડાક હાંકી નાખું ને તો સાંજ સુધી પાછી ઉપાધિ નમરે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું થોડાક ચા હાંકી લઉં, પછી હીરાવી લઉં, પછી હેરખુંથી ખોભાઈ બાંધી લઈ, બપોર સુધી કંઈ ઉપાધિ જેવું જ નમરે. અને અહીંયા સારા માલ આવતા લાગે, કાયમ માંડવી ખાધેલ હોય. રેઢિયા ઢોરનું કંઈક કરવું જોઈએ, દરરોજ રાત્રે આવે એટલે ભાઈ વીણાઈને તો કંઈક કરવાનું થાય, બોર્ડર બોર્ડર મારવી જોઈએ ફરતી. બટાણા આપણે હે ને <coughs> ચા નાખી દઈએ થોડાક તો ઉપાધિ નમરે. 9:30 થયા અને આખી વાડીમાં હેઢામર મારી દીધી છે આપણે સવડાની. હવે ઉપાધિ નમરે સાંજ સુધી. અને આજ તો જો એક માણસે વધારે આવી ગયું હામદભાઈને ઘેરથી, લગભગ વીણાઈ જાય. આમણી બહુ માંડવી નીકળતી નથી, નીકળે હે ઓલા હેઠા ઢારે નીકળે, આમણી ઓછી નીકળે, આમણી વધારે હે ભૂકાથી આથમણી. હા ભાઈ, સંદીપભાઈ ટીટ ટીટ કરે, એ જો હળિયું કાઢે યુવરાજ પાવડા જોડીને. જીકો જીકો. હવે હે ને હીરાવી લઉં, બહુ ખેંચી લીધી. પેલા હાંકવું નતું, થોડુંક જ હાંકવું હતું, પછી એમ થયું વરી બપોર પછી હાંકવું જો હે, એના કરતાં હું મારી મૂકવા દે, માંડવી બહુ નીકળ દેખાણી નહીં. વરી જો વીણાઈ જાય ને તો વરી ટૂંટે થોડુંક હાંકવું જો હે. એટલે હું હાંકી નાખી થાય પડું સુકાતું અને સાંજ સુધી પાછી ઉપાધિ નમરે તો જરા ખીરાવી લઉં, પછી બહાર લઈ ખોભાયું આપણે.
હાલો, રૂંઢાના કે બપોરના 2 વાગી ગયા હે. પાછા ખોબા અહીંયા વાર લીધા હે અને અડધું અડધું જો ઓલા સાં પૂગી જાય ને એટલે અડધું થાય. ખૂટે નહીં આજ, ખૂટે થોડુંક રહી જાય ને, 10-12 સાહડા રહી જાય. તો હવે ગી ખૂટે, બીજું હું વીણવા માંડી. પછી વીણી, પછી વળી ચા પાણી આવે તો ચા પાણી પી, પછી વળી પાછા મંડાઈ જાય. હાલો, 2:30 વાગ્યા હે ને સાય આવી ગયો.
હાલો પર્વતભાઈ,
હા,
ચા આવી ગયો, દીધો ને?
દીધો નહીં ક્યાં દીએ? પાણી પી લે.
હા, પાણી ઠંડા તાજા.
પાણી પી લીધું.
પણ તો ઢેફામાં હલાવી બી નથી. એક સા જડે.
કણિયા પડી ગઈ, કણિયા પડી ગઈ.
હા, કણિયા પડી જાય, વાર ના લાગે.
ઓય, કણિયા પડી ગઈ.
ગોઠણમાં વાંધો નથી ને?
ગોઠણ આ સુગંધ ગોઠણમાં પડવાની છે કણીઓ.
લે લે, થોડી સાંભળી લે, તું કઈ નો કૂતરા મહિના માથું માથું.
લાય.
નવી વાતે નહીં ચડાય નવી.
પાણી પીવું હજી મારે.
હા, આ ખાલી બેઠો મને કે મારો સાલ હે.
એવું થયું.
હા, આ ખાલી બોરો ખાધો, સાની વાટ જોતો હતો.
એમાં છે ને લવ કુશ ને સેટા સેટા જ રખાય, આ અવરું કરી નાખ્યું.
હા, બાધી બહુ રહી એટલે ધ્યાન રાખવું પડે.
ઓલું ખીચડે હું વીણવું પડે ને.
હા,
માથે ઢેફામાંથી નેડવા કાઢી.
ઢેફાવાળી જ થાય, માટી બે સરખા છે ને, વાત ખાસ બહુ થઈ જાય.
બસ બસ, દેખો નથી.
ઢેફામાંથી ડેડવા કાઢે એટલે બહુ સારું.
હા, મસાણી.
હે, પી લે તો ઠરી જાય.
પીવું લાગે તાર પાણી?
તો આપણે 3 વાગે ચા પીને વાંચી લીધું હતું ઓલે હેઠેથી સા. 3:45 વાગે હું અહીંયા પીગો પર્વતભાઈ સામે લેવરાવ્યું. એટલે 11 નંબર માંડવીનો આ એક પ્રોબ્લેમ થાય થાય ના મી પણ તૂટે બહુ. આપણે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ મૂકી હતી અહમદભાઈ, શુદ્ધ દેશી 11 નંબર માંડવી. હમ શું કહે પર્વતભાઈ,
હા, બોલો.
કેમ છે?
બસ આ માંડવી વીણીએ, થાકોડો બહુ લાગે છે.
હા,
बस हवा निकल गई।
એ તો લાગવાનો છે થોડાક દી.
હે, હવે ચાલુ જ છે, આ બીજી વખત હાકીએ હવે.
હા, એક વાર વીણી લ્યો.
હા, એક ફેરે વીણીએ, બીજી ફેરવાનું હાંકવાનું તૈયારીઓ કરીએ.
તૈયારી હજી કાલ થાય. લઈ લે, મજા લઈ લે આવે. તો હું વાત એમ કરતો હતો 11 નંબર માંડવીની. ઇન્સ્ટાગ્રામમાં ઘણા મિત્રો ફોલો કરતા હોય, ઘણા નહીં કરતા હોય. તો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક છે, ત્યાં જઈને ઇન્સ્ટાગ્રામને પેજને ફોલો કરી લેજો. એમાં બહુ મસ્ત મજાની આપણે રીલું મૂકી, ઘણાને ખબર હશે. તો એમાં મને બહુ જાજાના મેસેજ આવ્યા, કઈ માંડવી છે, કેટલી વીઘે થાય, બિયારણમાં વેચવી કે નથી વેચવી, કે ઘણા બધાના મેસેજ આવ્યા. ઘણા એવી નંબર મોકલાય કે મારે લેવી. જો આ બધી માંડવી છે ને વીણાટની છે.
એટલે આ દેહી માંડવી 50 મણ થાય વીઘે, પછી 15-17 મણ છે ને આપણે ડેડો ડેડો કરીને હાથથી વીણવી પડે. એટલે હાથમાં આપણે માણા હોય ને વીણવાવાળા તો દેહી માંડવી હોવાય, નકર પછી કાં હિયારૂપિત ના કરવું હોય તો દેશી માંડવી હોય, નકર વીણી ખૂટે નહીં. માંડવી થાય 100% પણ તૂટે. 50 મણ થાય તો 15-17 મણ લેખી જ લેવી વીણાટ, કારણ કે પેલા ફાલ લઈ જાય ને એ બધા ડેડો તૂટી જાય. અને દેહી માંડવીમાં ફાલ લીધા જ રાખે, નેરવું જાળવું રહી જાય ને તો ત્યાં જ રાખે, છેલ્લે સુધી ત્યાં જ રાખે. એટલે 50 ઘણા પરવા ઘણી 2-3 ખેડૂતને 50 ઉપર ગઈ હતી, પણ 15-17 મણ વીણાટ થાય ખાલી, એમ 50 મણ થાય. બાકી ઝાડવામાં ગમે એવું ટૂંકમાં મહેનત કરી ઝાડવામાં વધીને 35થી 38 આવે, બીજી બધી જમીનમાં રહી જાય. હવે જરાક ફાંકીનો નશો ચડાવ લઈ વળી એક ઉથલ મારી આવે, બીજું કંઈ થાય નહીં. વીણવી તો જોહે જ, નકર વળી હિયારૂપીતમાં ઉગે એટલે અરુડા વીણવા પડે, એનું એકનું એક જ થાય. હાલો 5 વાગી ગયા અને વળી એક સાંકડો આપણે પુગાડ્યો. કલાક એક થાય જ ને ગમે એવડી ખેસ કરીને પાછું અહીંયા ઢેફામાં વીણવું ને આ આંગળાના સોડે સોડા નીકળી ગયા હે. અને વીણવામાં હે ને નવીનનો પહેલો નંબર, બીજો નંબર મારો. બાકી આમ તમે જોઈ લ્યો વાહે પર્વતભાઈ આવે, એની પાસે કાકી ના સવારના નવીન ક્યાં લેવડાવી લેવડાવીને થઈ કા, હવે લેવડાવવાનું થતું છે નહીં.
હમ. નહીં.
હવે નોખો સાંકડો લઈ લેવો ને, કેટલોક લેવડાવવું પછી નહીં.
હા. હમ. સવારના જ લેવડાવીએ છે.
પેલાની ઇજ્જત તો ભમેડો કર્યો છો.
ભમેડો કામ કરે, હાસી વાત છે નવીનની. અમે લેવરાવી લેવરાવીને થાકી ગયા,
હમ. બધા એવા મજૂર હોય શું કરે?
કામ કરે મરાઈ જાય કુટાઈ જાય.
મરાઈ જાય.
એટલે એવું બધું છે ભાઈ. આ તો મનોરંજનની વાત છે, બાકી આમાં અઘરી છે માંડવી વીણવી ઢેફામાં. તો એ નવીન તો જાય ને ભાઈ, કંઈક અડધી લસણ જાય ને અડધી રહી જાય. નહીં નહીં નહીં, એ તો પાછી નીકળે ખોભાઈ ઢળે નહીં મને યાર, એમાં ખોભાઈ ઢળે ને એટલે નીકળે.
નીકળી જાય.
એ તો માંડવી હોય ને ત્યાં
આભો ભાવ હમાર માલિક જો.
હા હમાર મારતો જાય વાહે ખોભાઈયાથી. તો હાલો પાણી વાણી પી લે ને. હવે તો એક સાહ લગભગ પૂગે નહીં પૂગે,
પોકી જશે.
ના પોકે,
નહીં પોકે, નહીં પોકે, પોકી જાય, પોકી જાય. ઝડપ કરે તો પોકી જાય.
ઝડપ કરે તો ના પોકે.
બાબા અહીં.
હાલો 6:15 થયા છે અને આજની તારીખમાં આપણે કેટલી ગુણી ભરી?
શિયાળ માથે છે ને
5માં જરાક જ ઓછું હશે.
એમ કાપા કાપા ઠેલવા હતા ને.
હા હા, 7 જણા હતા, એમાંથી એક જણાનું આપણે ટૂંકમાં બાદ કરી નાખી, ચા પાણી ને રોટલા શાક ને, એટલે 6 જણા તો કન્ટિન્યુ હોય. 5 ગુણીમાં થોડુંક ઘટે તો પડે. ઘણી બધી વીણાઈ ગઈ મોજ મસ્તી કરતાં કરતાં. અને હજી આપણે કાલ બપોર સુધી થાય સવડા હાકેલા હે નહીં. મને એમ હતું કે વીણાઈ જાય, પણ માંડવી નામી નીકળે ને ઢેફા હે એટલે ખોટી બહુ લાગી જાય. કાલ બપોર સુધી હજી સવડા થાય, પછી ઊભા પાવડા ને પછી આડા પાવડા ને પછી જો નીકળીએ વળી બીજી વાર આડા પાવડા ઓડા પાવડા નહીં, એવું કરવું જોઈએ.
જય માતાજી.
નકર પછી જય માતાજી. લગભગ નીકળી જશે ખરી, માંડવી વહેલવારી હતી ને એટલે. એટલે હજી 4 દી પાકા, 4 દી પછી વાવવા જેવું થાય તો થાય, 4-5 દીમાં એ બધું વાવવા જેવું થઈ જાય. વાવી કમ્પ્લીટ કરી પછી આપણે ભાગવારી વાડીમાં એમાં એમને જ એમાં 4-5 દી થાય. એટલે વાવવાનું મોડું બહુ થાય, પણ હવે શું કરવું લ્યો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો ને. નવીનભાઈ શું ખાય? ગર ને નારિયેળ, તાકાત મળે ફૂલ ઉકેલું નારિયેળ. તો વિડીયો પર નાખી પૂરો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.